નમસ્કાર, ભુરગઢ અનુપમ પ્રાથમિક શાળા દ્વારા પ્રસ્તુત અનુપમ સમાચાર બુલેટિનમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, બુધવાર. અને હા, આજે લાલા લજપતરાય જયંતિ પણ છે. તો ચાલો હવે ભુરગઢ અનુપમ શાળામાંથી શ્રી માધવભાઈ પ્રજાપતિ દ્વારા સંકલિત આજના સમાચાર તરફ નજર કરીએ. તો સૌથી પહેલા વાત કરીએ આજના મુખ્ય સમાચારોની, જેમાં આપણે દેશ અને દુનિયાની કેટલીક મોટી ઘટનાઓ પર નજર નાખીશું. અને શરૂઆત જ એક જબરદસ્ત ખબરથી. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે એક એવો વેપાર કરાર થયો છે જેને મધર ઓફ ઓલ ડીલ કહેવામાં આવી રહ્યો છે. હવે આવું કેમ? કારણ કે આ ડીલ હેઠળ ભારતનો ત્રાણું ટકા સામાન યુરોપમાં કોઈપણ જાતની ડ્યુટી વગર વેચી શકાશે અને એ જ રીતે યુરોપનો નેવું ટકા સામાન ભારતમાં ઇમ્પોર્ટ ડ્યુટી વગર આવશે. મતલબ કે વેપાર માટેના દરવાજા એકદમ ખુલી ગયા છે. અને જો પ્રધાનમંત્રી મોદીનું આ નિવેદન આ કરારનું મહત્વ સમજાવે છે. જ્યારે આખી દુનિયામાં આર્થિક ઉથલપાથલ ચાલી રહી છે, ત્યારે ભારત અને યુરોપના સત્તાવીસ દેશો વચ્ચેની આ ભાગીદારી એક મજબૂત અને સકારાત્મક સંદેશો આપે છે. આ ખરેખર એક મોટી વાત છે. હવે આવીએ દેશની રાજનીતિ પર. સંસદનું બજેટ સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન સાથે શરૂઆત થશે. પણ અહીં એક રસપ્રદ વાત એ છે કે ઇતિહાસમાં પહેલીવાર દેશનું બજેટ રવિવારે રજૂ થવા જઈ રહ્યું છે. હા, રવિવારે. આ પરંપરા કેમ તૂટી એ જાણવું ખરેખર રસપ્રદ રહેશે. અને હવે એક ગૌરવ અપાવે એવા સમાચાર. ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાને દેશના સર્વોચ્ચ શાંતિકાલીન શૌર્ય પુરસ્કાર એટલે કે અશોક ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ એ સન્માન છે જે અદમ્ય સાહસ અને બલિદાન માટે આપવામાં આવે છે. ગ્રુપ કેપ્ટન શુક્લાની સિદ્ધિ કેટલી મોટી છે એનો અંદાજો આ આંકડા પરથી લગાવી શકાય છે. પૂરા એકતાલીસ વર્ષ પછી, રાકેશ શર્મા પછી તેઓ બીજા ભારતીય બન્યા છે જે અવકાશમાં ગયા છે. એમણે અઢાર દિવસની સ્પેસ મિશન પૂરી કરી છે. વિચારો, એકતાલીસ વર્ષનો લાંબો સમયગાળો. તેમની આ સફર ભારતના ભવિષ્યના ગગનયાન મિશન માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. સારું, તો આર્થિક અને રાષ્ટ્રીય ગૌરવની વાતો તો થઈ, પણ હવે જરા એવા સમાચારો પર આવીએ જે આપણને, સમાજને અને આપણી સંસ્કૃતિને સીધા સ્પર્શે છે. શિક્ષણ જગતમાં અત્યારે એક મોટો વિવાદ ચાલી રહ્યો છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન એટલે કે યુજીસીએ કેટલાક નવા નિયમો બનાવ્યા છે, જેનો દેશભરમાં જોરદાર વિરોધ થઈ રહ્યો છે અને મામલો હવે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી ગયો છે. પણ આખરે હવે તે શું નિયમો છે? અહીંયા જુઓ, આ નિયમોનો ઉદ્દેશ્ય તો બહુ જ સારો હતો, એસસી, એસટી અને ઓબીસી વિદ્યાર્થીઓ સાથે થતો ભેદભાવ રોકવાનો. પણ થયું એનાથી ઉલટું. આ નિયમોના કારણે એક નવો જ સામાજિક વિવાદ ઊભો થઈ ગયો છે અને ચારે બાજુ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. ક્યારેક સારા ઈરાદાઓ પણ ખોટી રીતે રજૂ થાય તો આવી સમસ્યાઓ સર્જાય છે. અને હવે સંગીત જગતમાંથી એક એવા સમાચાર જે સાંભળીને કદાચ ઘણાને આંચકો લાગશે. આપણા સૌના પ્રિય ગાયક અરિજીત સિંઘે ફિલ્મોમાં ગીતો ગાવામાંથી એટલે કે પ્લેબેક સિંગિંગમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે. આ નિર્ણય પાછળનું કારણ શું હોઈ શકે એની ઘણી અટકળો ચાલી રહી છે. જો કે અરિજીતે એક વાત સ્પષ્ટ કરી છે. એમણે કહ્યું છે કે હું સંગીતનું સર્જન કરવાનું બંધ નહીં કરું. આનો મતલબ એ છે કે તેઓ ફિલ્મો માટે નહીં ગાય, પણ કદાચ હવે પોતાના સ્વતંત્ર આલ્બમ્સ કે બીજા કોઈ નવા પ્રકારના મ્યુઝિક પ્રોજેક્ટ્સ પર કામ કરશે. તો ચાહકો માટે આ એક નવા પ્રકારના અરિજીતને સાંભળવાની તક પણ હોઈ શકે છે.
ચાલો, હવે આપણે વિજ્ઞાન અને પર્યાવરણની દુનિયામાં જઈએ, જ્યાં એક તરફ ટેકનોલોજીના ચમત્કાર છે તો બીજી તરફ પ્રકૃતિની ચેતવણી પણ છે. આ પોલર વોર્ટેક્સ શબ્દ થોડો અઘરો લાગે, પણ એને સાવ સહેલાઈથી સમજીએ તો આ પૃથ્વીના ધ્રુવો પર, એટલે કે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પર ફરતું અત્યંત ઠંડા પવનોનું એક વિશાળ ચક્રવાત છે, જે સામાન્ય રીતે ત્યાં જ રહે છે. પણ ગ્લોબલ વોર્મિંગને કારણે હવે ગડબડ થઈ રહી છે. આ પોલર વોર્ટેક્સ નબળું પડી રહ્યું છે અને એની અંદરની કાતિલ ઠંડી હવા રશિયા, યુરોપ અને અમેરિકા જેવા દેશો સુધી પહોંચી રહી છે. પરિણામે ત્યાં ભયંકર ઠંડી પડી રહી છે. આ સ્પષ્ટ સંકેત છે કે પર્યાવરણ સાથેની છેડછાડ કેટલી ગંભીર હોઈ શકે છે. અને હવે એક એવી ટેકનોલોજીની વાત જે આપણી મુસાફરીનો અનુભવ જ બદલી નાખશે. સુરતના કામરેજમાં દેશનું પહેલું multilane free flow digital toll નાકું શરૂ થયું છે, એટલે કે હવે ટોલ પ્લાઝા પર લાંબી લાઇનોમાં ઊભા રહેવામાંથી છુટકારો. તો આ કામ કઈ રીતે કરશે? બહુ સિમ્પલ છે. તમારે ગાડી ઊભી જ નથી રાખવાની. તમે ચાલતી ગાડીએ પસાર થશો અને તમારા ફાસ્ટેગમાંથી ટોલના પૈસા આપોઆપ કપાઈ જશે. આનું ટેસ્ટિંગ બે ફેબ્રુઆરીથી શરૂ થશે અને પંદર ફેબ્રુઆરીથી આ સિસ્ટમ પૂરી રીતે કામ કરવા લાગશે. આનાથી સમય અને પેટ્રોલ બંનેની મોટી બચત થશે. અને ચાલો, આ બુલેટિનના અંતમાં થોડી પ્રેરણા લઈએ શિક્ષણ જગતના કેટલાક ગૌરવવંતા સમાચારોમાંથી. આ ખરેખર એક ગૌરવની વાત છે. પાલનપુરના એક નાના એવા ગોળા ગામની દીકરી અયમન મંસૂરીની પસંદગી દેશની શાન એવી સંસ્થા ઇસરોમાં થઈ છે. આ બતાવે છે કે પ્રતિભા કોઈ શહેર કે ગામની મોહતાજ નથી હોતી. અને એમની સિદ્ધિ પણ નાની સૂની નથી. આઈએસઆરઓની પરીક્ષામાં જિલ્લામાં પહેલો નંબર અને આખા ગુજરાતમાં બીજો નંબર મેળવ્યો છે. શાળા અને સમગ્ર સમાજ માટે આ ખૂબ જ ગર્વની ક્ષણ છે. અને અયમન જેવી બીજી પ્રતિભાઓને શોધવા માટે જ પ્રખરતા શોધ કસોટી જેવી પરીક્ષાઓ ખૂબ જરૂરી છે. આજે ધોરણ નવના એક લાખથી પણ વધુ વિદ્યાર્થીઓ રાજ્યના ચોત્રીસ ઝોનમાં આ પરીક્ષા આપી રહ્યા છે, જેથી ભવિષ્યના વૈજ્ઞાનિકો અને નિષ્ણાતોને શોધી શકાય. તો આ હતા આજના મુખ્ય સમાચાર. આ સાથે આજના સમાચાર સમાપ્ત થયા. આજનો આપણો દિવસ મંગલમય અને આનંદદાયી નીવડે એવી વિદ્યાની દેવી મા સરસ્વતીને પ્રાર્થના. જય હિન્દ.